કોના હમણાં બહુ કોમ આવી ગયું નહીં આપણે તો.
હા મામા, તાન જબર કોમ આવ્યું આપણે યાર.
તાન બધા જબ્બર કોમ હું આપણે તો નવરાય નહીં પડતા.
હાચી વાત હો.
તાન આપણે ભોણા આઈકન જવાનું નહીં તો કોમ બાકી હતું ખબર આપણે બોર્ડ વાંખવાનું ત્યાં આપણે જતા આવીએ, ફિટ કરતા જઈએ અને આપણે થોડા પૈસા આવી જાય એટલે આપણે ઘરમાં તેલને પાઉચ ને બધું આવી જાય ને બોર્ડ ને બોર્ડ.
ચમ? હોવા. હવે તો લેડી એકદમ તાન ઘર. હવે આઈ જાય લેડો તાન. હા
આપણે આપણે જલ્દી કોમ પટાઈ પટાઈને જતા રહીએ ઘેર.
હવ
આપણે હજી બીજું કોમ બાકી છે.
કેટલો કોમ આવી ગયો ને આપણે.
ઓહો ભોણા જલ્દી છે હાઈવે બોર્ડ કરવાનું જો ભોણા.
હારી લાઈ જા.
ઓહો લા તું ગાડી બધું ડિસ્પ્લે લાય જલ્દી જાય ભોણા, આપણે મોડું થાય.
હું લેવું ગયો.
ભોણા હું ખોલું તું ઠેલો ઉપર મેલ દે, આપણે રોજી કહેવાય મોય ના મેલાય.
હા હા
હમ
મામા, બીજું જો.
બીજું હાલ બી નહીં જોતું, આપણે ખાલી ફિટ કરવાનું. તું જલ્દી થેલો મેલ લાય,
આવ માં કોણ? હા
ખાલી હું ફિટ કરી દઉં.
તમે જતા જે વધારે કોમમાં તો ઓટો મારતા હું. ચાલી ચાલી ન હું એ થાક્યો, ચાલી ચાલી ન હું એ થાક્યો, ચાલેલું મજરા આયુ ને મુન્યા તારી મન માયા લાગી. લે પાણી પીવા દે.
ભોણા અમાય
હા હો મામા,
જો ભોણા કમ્પ્લીટ થઈ ગયો હવે બોર્ડ બોર્ડ ફિટ.
કમ્પ્લીટ થઈ ગયું?
હા કમ્પ્લીટ થઈ ગયો હવે.
એમ કોક પડ્યું
ભોણા પંપ જાવ છે
થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયો.
તો કોમ થઈ ગયું. તો સેટમ બેટમ જવું નહીં, ડાયરેક્ટ ઘેર જાય છે. ઘેર જઈને પેલું ચેક કરું, પૈસા પૈસા તો કોમ થઈ ગયું આપણું. આ તો રોમાપીર પોસરો. આ તો ગાયો ઘા ઘેર જવા દે.
મોજે રોજ મોજે મોજ, હા ભાઈ હા, એ હો કલિયો ત્યાં ગોમ જે તો. અલે કાકો છે, અલે કાકા,
એ પાહો
અલે કાકા, ઓ કાકા, અલે કાકો મારો હારો દોડે ડાળમાં કોઈ કાર થોડું લાગે, ઠેલામાં કોઈ ખ લ્યા. અલે કાકો તો દોડે લ્યા. અલે કાકા, અલે ઉભો લે કાકા, અલે ઉભો લે કાકા, ઉભો.
પાછા પડે હમણાં ભાગ પર આવે છે, મને દોડવા દે.
તમે તો ત્યાં મેલવાન નહીં યાર, મેલવાન નહીં લ્યા.
બાપ પેલા કોઈ નહીં, તું બાહુ જા.
અલે હું તને પકડાવ કે રહેવા નહીં લ્યા. ઉભો લે.
એ મારા પેલા બાહુ વળી જા.
અલે અલે કાકા, ઉભો લે
તન્નુ કાકા હૈદરાબાદ અને તને હું એક ગાયન ગાઉં, રોમાપીરનું કહું.
હા હારું. હા ગો.
લીલા પીરા તારા નેજા ફરકે રોમા, લીલા પીરા તારા નેજા ફરકે લીલા ને.
કાકા, ઉભો લે. લે કાકા, શું કહું, ઉભો લે, મને થાક લાગે, દોડાતું લઈ લે.
આ તો હે જે પડી ગયો, સાલ મેં એમ નહીં લાગતું નહીં યાર મારો.
અલે કાકા, ઉભો લે. કાકા, હું તને છોડવા લે. કાકા, ઉભો લે કાકા. અલે પેલો કાકો કોક લઈ જાય, ઠેલા કોક લે.
લે ઊભો રે.
લે લે લે. અલે કાકા, ઉભો લે.
આ એક હતો બીજા ચોઈ લઈને આવ્યો.
અલે કાકા, ઉભો લે.
અલે મુનિયા ઉભો રે, મુનિયા ઉભો રે.
અલે કાકા, ઉભો લે બોલે તું. અલે કાકા, તું ઉભો લે.
મુનિયા ઉભો રે.
કાકા, તું ઉભો લે. કાકા, ઉભો લે. અલે કાકા, ઉભો લે કાકા.
મતો ખચ લે. અરે ફા ચપ્પલ નીકળી લે. અરે મતો ખચ લે. આ ભીખા, એ કાકા,
કાકા
ભીખા પકડ, કાકા પકડ, ભીખા પકડ, ભીખા પકડ, કાકા પકડ, ભીખા પકડ છે.
કાકા ઉભો રે, ઉભો રે, કાકા ઉભો રે, ઉભો રે કાકા.
પેલો મોનિયો પાડો થાકી ગયો, પણ પેલો પાછો ભીખો તો નહીં આવ્યો.
આ તું ગમે તે મેળવો નહીં. ઉભો રે,
ભીખા પકડજે.
ઉભો રે, ઉભો રે.
અમે જે હોય ભાગ પાડી દેવું, થાક લાગ્યો અમે.
અલે કાકા, હું લાયો તો લે તું? અલે બટા તો ધોતો હા કાઢ લેજો.
જો જો હા કાઢ નાખ્યો. બે હાલે
શાંતિ રાખો, થાક લાગ્યો, ભાગ પાડી લઈએ આપણે.
હું લાયો પર તું
ખબર નહીં એટલે.
કેવા તો રહેવું કે
પણ તું ઉભો તો આટલી બધી બોલ્યા મજૂરી કરાવડાવી પણ બાપા. હા,
ઉભો રહેવા તો.
લે કલે, હું લાયો લે. અલે લે કલે પણ લે
ના, તો પેલો મારો
આ કાકા લાય, લે કાકા લાય, અરે કાકા
લે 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 ખોલું, લે લે ખોલું, લે ખોલું. હા પડજો દસ શાંતિ દઈએ ને, જે આવશે ને
લા લા મુકુલ યાર.
બધા શાંતિ ભાગ પાડી લઈએ ભરો.
હું ભાગ પાડ લઈશું, બરોબર?
હા ભાગ પાડો
ખોલો તા.
ગોય હું ખોલું.
બધો અડધો હાથ ભાગ હો, અડધો હાથ ભાગ.
એ જય માતાજી, કોક લેખડા માં. અલે
કોઈ નહીં આમ.
હું લઈને આવ્યો લે.
આવું લઈને આયા યાર, આ તું લઈને આવે છે કાકા.
અલે હું લઈને આવ્યો તું? હે, હું લાવ્યો લે અમારે તાણ.
આ તો યાર મને કારીગર નું હે યાર.
તો આ તો મિસ્ત્રી નું એને યાર.
અલે અલે આ બુડા, અલે ઉભો રે, ઉભો રે.
આવો કાકા, તું કઈ કે તો દ્વારકા કરતો તો યાર.
આવું બોલે પરસ. અલે ને ઉભો રે, ઉભો રે.
ઉભો ઉભો. ઓહો લ્યો, અમે કોઈ ના દેરી ખોટું.
એ ખાલી ખોટી મજૂર ધોવા તો અમારો હા કાઢ નાખ્યો.
હું તો પેલો હાથો પાકતો, હું તો પેલો હાથો
તો તમને કહેતો તો કે મારે ના દોરો.
અલે
પાકતો તોય દોતો દોતો આવ્યો બોલો તમે
તમે મારે.
મારું ઠેલર છે ને હેરાફેરી કરાવી લેતી લે.
યાર. દોડા દોડા આ ગાડી આવી યાર
અરે પણ તમે ના પાડી હતી, તમે લે
અલે પણ ધોવા તો હા
કાકા.
દોડતા હતા.
કાઢ લેજો લે મારો લે.
પણ મેં પાડ્યો ખોલી નતો, તમે તો દોરાઈને આલું.
ઉભો લે, મોટો ઠેલો હાલ દો લે.
લઈ જજો તમારા ઘેર આપો જો.
લે ઠેલો લઈ જા તું લે. અમે તો લે ભીખા.
હેડ તું આપણે હેડ, આપણે હાથો પાકતા હોય તો હેડ, આપણે હાથો પાકવા જવાનું આપણે તો.
જાઉં જાઉં ઘેર જાઉં લે, હાલવા નહીં.
જાવ મને કે
મામા, પંખો પંખો ચાલશે.
કોને થઈ ગયું? કોને એ લે થઈ ગયું હેડ કોને આમાં હેડ લે ડિસ્પ્લે છેલ્લા મેલ દે ને હેડ, આમાં આપણે બીજે જવાનું પાવ લે.
હું જોયું, થઈ ગયો, થઈ ગયો. ના મામા, કેનું નહીં આપણે ઠીક હવે
હા ચાલ જો તાર લે તાર બસ જોડી ફરવા જવું પડશે. થેલું તો ગયો તો આપણે
તાને આપણે એક સામગ્રી હતી બધી.
કયો ચોરી ગયો તાર નજર નહીં?
શિવાબા, જલ્દી ભગવાન
લે જલ્દી હેડ, ચૂક લઈ ગયો લાગે. બોલ ભણા, આપણું સામાન શું કરવાનું?
તાનું યાર
તો આપણે હજી બીજે ફિટ કરવા ભણા તો આપણે રોજી હતી.
તો લેનો જલ્દી આપણે ભગવાન ની કઈ ના તો આપણે ઘર નહીં ચાલો.
હે જલ્દી તાન આપણે તેલનું પાઉચ લાવવાનું તું, પૈસા લેવાના હતા.
ઠેલામાં કશું નતું, ખોટી હેરાફેરી કરાવી, બસ થકી દીધા. લે કેટું બંધ કરી દેજે. ખાલી ખોટા થકી દીધા તાણ.
તને ના પાડી તો તું મારે દોડતો હતો.
અલે આમાં ઠેલો તમે લઈ ગયા લે.
અલે મુને તો લઈ લે,
એટલે અમે તો ગોડાઉનના બહારથી મળ્યો તો.
હા
કાકો લઈ ગયો લે.
મળે તો ઠેલો.
કઈ
અમાર રોજી આન કેબે પડતી નહીં, તમે લઈ જાઓ.
હા, બાલીકોથી મળ્યો તો ઠેલો.
આમાં એક કેટલું કોમ બાકી તો અમે ચાલ ખોરામ ખો કરીએ ઠેલો.
એના પૈસા લાડો અમન.
આમાં ઠેલો તમે જીતા લઈ ગયા હતા.
પાલિકો પર તો તમે ઠેલો.
હા ચોર, હા ચોર,
તે બહુ ટ્રાય ના કરજો.
ચોર ના કે લઈ લે તમારે ઠેલો, થકવા દીધા ખોટા મન.
હા ચોર હે ને કોણ આપણે. હા ચોર હમાજવાનું
હા, નેકો.
હું કે લઈ જાઓ તાને.
ઠીક હે બે.
હા, જોઈ તો.